વડોદરા શહેર પોલીસ વિભાગના ઝોન 3ના પોલીસ સ્ટેશન વિસ્તારમાં મિલકત સંબંધી આરોપીઓના મેન્ટર પ્રોજેક્ટ અંતર્ગત એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના માંજલપુર પોલીસ સ્ટેશનની બાજુમાં આવેલ મકરપુરા જીઆઈડીસી ઉમાકાંત હોલ ખાતે આજરોજ ઝોન 3ના પોલીસ સ્ટેશન વિસ્તારમાં મિલકત સંબંધિત આરોપીના મેન્ટર પ્રોજેક્ટ અંતર્ગત એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં મેન્ટર પ્રોજેક્ટના મિલકત સંબંધી આરોપીઓને જીવનમાં ખોટા કામ છોડી અને પરિવાર માટે સારા કામ કરે તે માટે મેન્ટર આપવામાં આવ્યું હતું. આ અંગે ઝોન 3 ડીસીપી અભિષેક ગુપ્તાએ જણાવ્યું હતું કે ગુજરાત રાજ્યના ડીજી અને આઈજીની એક નવી પહેલ છે પ્રોજેક્ટ મેન્ટર, જે અનુસંધાને બરોડા સિટીના પોલીસ કમિશનર નરસિંહ કુમારની આગેવાની હેઠળ અને તેમના માર્ગદર્શન હેઠળ ઝોન 3 લેવલમાં 5 પોલીસ સ્ટેશનમાં ચોરીના ગુનામાં આરોપીઓ છે તેમને એક એક મેન્ટર આપવામાં આવેલ છે અને તમામને તેઓ તેમના જીવનમાં ચોરી જેવા ગુનાઓને છોડીને જીવનમાં સારા કર્મ કરે અને જીવનમાં પોતાના પરિવાર માટે કંઈક સારું કામ કરે અને વિકાસ કરે તે માટે અમે સ્વામિનારાયણ સંપ્રદાયના વિવેક સ્વામી અને વેદાંત સ્વામીને આમંત્રણ આપ્યું હતું અને તેમને તેઓને તેમના જીવનમાં સારા કામો કરવા માટે આગળ વધવા સારું વક્તવ્ય આપ્યું હતું તેમ જણાવ્યું હતું.
અમે સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીજી વિવેક સ્વામી અને વેદાંત સ્વામીજીને આમંત્રણ આપ્યું હતું અને તેમણે તેઓ લોકોના જીવનમાં સારા કામ કરવા માટે અને આગળ વધવા માટે ખૂબ જ સારું લેક્ચર આપ્યું છે, જે બાબતે આજનો પ્રોગ્રામ રાખવામાં આવેલો.